મિત્રો, તમે આ સમયે જ્યાં પણ બેઠા હોવ, જે પણ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા હોવ, આ સંદેશ તમારા જીવનમાં બિલકુલ સાચા સમયે પહોંચ્યો છે. જ્યારે કોઈ વ્યક્તિની રાશિનું સચોટ વિશ્લેષણ તેના કાનો સુધી પહોંચે છે, તો ઘણીવાર તે જીવનની દિશા બદલી નાખે છે. આજે જે વાતો તમે સાંભળવાના છો તે તુલા રાશિવાળા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. કેટલાક રહસ્યો એવા પણ છે જે વિડિયોના અંતમાં ઉજાગર થશે. પરંતુ શરૂ કરતા પહેલા મારા તે પ્રિય દર્શકોને એક નાની વિનંતી છે. જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મી અને શુક્ર દેવતાના આશીર્વાદ તમારા જીવનમાં નિરંતર બની રહે, તમારી કિસ્મત ચમકતી રહે, તો આ વિડિયોને લાઇક કરો અને ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દો. કમેન્ટમાં જય માતા લક્ષ્મી જરૂર લખો. આ માત્ર શબ્દ નથી, પરંતુ બરકતનો આશીર્વાદ છે. તુલા રાશિની વાત કરીએ તો જ્યોતિષ અનુસાર આ રાશિ સંતુલન, સુંદરતા, કલા, પ્રેમ, આકર્ષણ અને બુદ્ધિમત્તાનું પ્રતીક છે. તેનો સ્વામી ગ્રહ શુક્ર છે, જે સૌંદર્ય, વૈભવ, આનંદ, પ્રેમ અને ભૌતિક સુખોનો દાતા માનવામાં આવે છે. તુલા રાશિના જાતકો સ્વભાવથી આકર્ષક, સમજદાર, વિનમ્ર, સંતુલિત અને ન્યાયપ્રિય હોય છે. તેઓ દરેક પરિસ્થિતિમાં સંતુલન જાળવી રાખવાની કોશિશ કરે છે. સંબંધોમાં ખૂબ વફાદાર અને ઈમાનદાર હોય છે તથા લોકોના દિલ જીતવાની અદ્ભુત ક્ષમતા રાખે છે. તુલા રાશિવાળાના મનમાં અવારનવાર સવાલ ઉઠે છે, તેઓ કયા ક્ષેત્રમાં સૌથી વધુ સફળ થશે? કયા રત્ન તેમના માટે શુભ છે? કયો રંગ, કયો ઉપાય, કયું દાન અને કઈ માળા તેમના ભાગ્યને ચમકાવે છે? આજે તમને તમારા દરેક સવાલનો સૌથી સચોટ જવાબ મળશે. તુલા રાશિની કુળદેવી માતા લક્ષ્મી માનવામાં આવે છે. માતા લક્ષ્મીનું પૂજન તુલા રાશિવાળાના જીવનમાં ધન, શાંતિ અને સૌભાગ્ય લઈને આવે છે. કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખો. તુલા રાશિની પરેશાનીઓ 2026માં ઘણી ઓછી થતી દેખાશે. 20 માર્ચ 1926 પછી શુક્રની સ્થિતિ મજબૂત થશે અને જીવનમાં સ્થિરતા આવવા લાગશે. જૂન 2026થી આર્થિક અને માનસિક રાહતના યોગ બનશે અને જુલાઈ 2026થી ભાગ્યનો દરવાજો ખુલવા લાગશે. તુલા રાશિવાળા માટે મિથુન, કુંભ અને સિંહ રાશિના જીવનસાથી સૌથી વધારે શુભ સિદ્ધ થાય છે. તેમની સાથે તાલમેલ અને સમજદારી બની રહે છે.
રત્નોની વાત કરીએ તો તુલા રાશિવાળાએ હીરો, ઓપલ કે ઝિરકોન ધારણ કરવો જોઈએ. આ રત્ન શુક્ર ગ્રહની ઉર્જાને મજબૂત કરે છે અને જીવનમાં આકર્ષણ, સૌભાગ્ય અને સમૃદ્ધિ વધારે છે. તુલા રાશિવાળાએ હાથમાં ચાંદીનું કડું, સફેદ દોરો કે ગુલાબી દોરો પહેરવો જોઈએ. આ શુક્રની ઉર્જાને સંતુલિત કરે છે અને જીવનમાં શાંતિ લાવે છે. જો તમે 2026માં વાહન લેવાનું વિચારી રહ્યા છો, તો સફેદ, સિલ્વર, પિંક કે સ્કાય બ્લુ રંગનું વાહન તુલા રાશિવાળા માટે સૌથી શુભ માનવામાં આવે છે. તુલા રાશિવાળા માટે ગાય, બિલાડી કે સફેદ રંગનો કૂતરો પાળવો અત્યંત શુભ ફળદાયક માનવામાં આવ્યું છે. આ શાંતિ અને સૌભાગ્યને વધારે છે. તુલા રાશિનું ભાગ્યશાળી રત્ન હીરો છે. તેને શુક્રવારના દિવસે શુભ મુહૂર્તમાં ધારણ કરવો જોઈએ. તુલા રાશિના જાતકોને સોનું પહેરવું શુભ માનવામાં આવે છે, પરંતુ અત્યધિક સોનું પહેરવાથી શુક્ર કમજોર પણ થઈ શકે છે, તેથી સંતુલન આવશ્યક છે. તુલા રાશિવાળા માટે ચાંદીની ચેન પહેરવી ખૂબ જ મંગળકારી છે. આ માનસિક શાંતિ આપે છે અને સંબંધોમાં સુધાર લાવે છે. દાનમાં તુલા રાશિવાળાએ ચોખા, સફેદ કપડાં, દહીં, ઘી, સાકર અને શ્વેત વસ્તુઓ દાન કરવી જોઈએ. આ શુક્ર દેવતાને પ્રસન્ન કરે છે. તુલા રાશિવાળાએ લોખંડ, કોલસો કે કાળા પદાર્થોનું દાન કરવાથી બચવું જોઈએ, કારણ કે આ શુક્ર ઉર્જાને કમજોર બનાવે છે. માળાની વાત કરીએ તો તુલા રાશિવાળાએ સ્ફટિક માળા, ચાંદીની માળા કે પરવાળાની મૂંગા માળા પહેરવી શુભ હોય છે. તુલા રાશિવાળા માટે શુક્રવારનું વ્રત વિશેષ ફળદાયક છે. વ્રત કરવાથી સંબંધોમાં મધુરતા અને ધન વૈભવમાં વૃદ્ધિ થાય છે. તુલા રાશિવાળા માટે છ મુખી રુદ્રાક્ષ ખૂબ જ શુભ માનવામાં આવ્યો છે. આ માનસિક શાંતિ અને આકર્ષણ શક્તિ વધારે છે. તુલા રાશિવાળા માટે સફેદ, ગુલાબી, પેસ્ટલ બ્લુ અને સિલ્વર રંગ અત્યંત શુભ માનવામાં આવે છે. હાથમાં ચાંદીનું કડું, સફેદ દોરો કે ઓપલ સ્ટોન પહેરવો ભાગ્ય વૃદ્ધિ કરે છે. તુલા રાશિવાળાનો લકી નંબર 6 અને 9 છે. તુલા રાશિવાળાને અત્તર કે પરફ્યુમમાં ફ્રૂટી, ફ્લોરલ, સ્વીટ અને ગુલાબ જેવી સુગંધ વધુ સૂટ કરે છે. તુલા રાશિવાળાની સૌથી મોટી તાકાત છે તેમનું આકર્ષક વ્યક્તિત્વ, સંતુલિત વિચાર, તાર્કિક નિર્ણય અને લોકોને જોડવાની ક્ષમતા. આ લોકો પ્રેમપૂર્ણ, દયાળુ, ન્યાયપ્રિય અને ખૂબ સામાજિક હોય છે.
તેમના માટે કમરનો દુખાવો, ઘૂંટણમાં દુખાવો, ત્વચા સંબંધી સમસ્યા અને બ્લડ સુગર જેવી તકલીફો ક્યારેક ક્યારેક પરેશાની બની શકે છે. Tula Rashi માટે મિથુન, કુંભ, સિંહ અને ધનુ સૌથી સારા મિત્રો હોય છે. તેમની સાથે સંબંધ મજબૂત બને છે. તુલા રાશિવાળાની કમજોરી છે દ્વિધા, નિર્ણય ન લઈ શકવા અને બીજાને ખુશ કરવાની વધુ કોશિશ કરવી. તુલા રાશિવાળાને હળવું ગળ્યું ભોજન, ડેરી ઉત્પાદ, સૂકા મેવા અને ફળ અત્યંત લાભકારી હોય છે. તુલા રાશિવાળા બહુ ભરોસાપાત્ર અને વફાદાર હોય છે. તેમના પર પૂરો વિશ્વાસ કરી શકાય છે. શુક્રવાર તુલા રાશિવાળાનો સૌથી શુભ દિવસ માનવામાં આવે છે. શુક્રની કૃપા પામવા માટે ચોખા, દૂધ, દહીં, ઘી કે સફેદ ફૂલ અર્પિત કરો. હીરો, ઓપલ, સ્ફટિક માળા અને છ મુખી રુદ્રાક્ષ તુલા રાશિવાળા અવશ્ય પહેરી શકે છે. ધન વૃદ્ધિ માટે તિજોરીમાં ચાંદીનો સિક્કો રાખો અને ઘરમાં સફેદ ફૂલોવાળા છોડ લગાવો. સંબંધોમાં મધુરતા માટે શુક્રવારના દિવસે માતા લક્ષ્મીને ખીર અર્પિત કરો. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો તેને લાઇક અને શેર જરૂર કરજો અને એક વાર ફરી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે તમારી રાશિ સાથે જોડાયેલા દરેક રાજ, દરેક ઉપાય અને દરેક ભવિષ્યવાણી તમને અહીં જ મળશે. રાધે રાધે, જય શ્રી.